નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાવીજેતપુર તાલુકાના કદવાલ ગામે છેલ્લા 20 વર્ષથી વિકાસથી વંચિત રોડ રસ્તા પાણીના અભાવે કાછલા ફળિયાના લોકો દ્વારા આંદોલનની ચીમકી. પાવીજેતપુર તાલુકાના કદવાલ ગામે રોડ રસ્તાની સુવિધાઓના અભાવે સ્થાનિકોને ગંભીર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. અનેક સરપંચ અને ધારાસભ્યો ચૂંટાઈ આવ્યા હોવા છતાં પાવીજેતપુર તાલુકાના કદવાલ પંચાયતમાં આવેલા નવાપુરા કાછલા ગામની સ્થિતિ હજુ યથાવત છે. આ ગામમાં જો કોઈ વ્યક્તિ બીમાર પડે તો તેને ખેતરોના રસ્તે ખાટલા ઉપર ઉચકીને લઈ જવું પડે છે. સુવિધાઓના અભાવે ગામવાસીઓ લાંબા સમયથી અસહ્ય પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે. તેમ છતાં સ્થાનિક તંત્ર, સરપંચ અને ધારાસભ્ય દ્વારા કોઈ યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી. ગઈકાલે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ જણાવ્યું હતું કે છોટાઉદેપુર જિલ્લાએ એ ગ્રેડમાં સામેલ કરતા હવે વિસ્તારને પૂરતા ગ્રાન્ટ મળવાની આશા છે. તેમનું વચન છે કે છોટાઉદેપુર જિલ્લાના કોઈ ગામ વિકાસથી વંચિત રહેશે નહીં. હવે ગામજનોની આશા છે કે આવનારા દિવસોમાં કદવાલ ગામમાં જરૂરી વિકાસની કામગીરી હાથ ધરાશે કે નહીં. જો ટૂંક સમયમાં કોઈ પગલાં નહીં લેવાય તો ગામવાસીઓ દ્વારા ઉગ્ર આંદોલન કરવાની શક્યતાઓ રહેલી છે. Manomanthan news, Charan SV Bodeli.
અમારે છે સાહેબ, એક મારી ઉંમર થઈ છે, લગભગ 60એક વર્ષની ઉંમર છે, ત્યાં સુધી આ લોકો અમારે કંઈ સરપંચો કે ધારાસભ્યો કે ઘણા બધા આવે છે, પણ કોઈ અમારી સંભાળ લેતા નથી. અને ત્યાંથી રસ્તા નથી, પાણીની સવલત નથી, અને 1.25 લાખનો લઈને જવો હોય તો અમારે ખેતરથી ઉંચકી લઈને જવાનું. અને કોઈ પણ સમય મરણ પ્રસંગનો હોય તો અમારા સાધનો કઈ રીતે આવે અને લોકો કઈ રીતે આવે એ તપાસ કરવા હોય તો તમારે તપાસ કરી દો, લોકોના ગાળો ખાઈ ખાઈને અમારે આવવું પડે છે.
નામ રાજુભાઈ બારિયા ચંદ્રસિંહ, રાજુભાઈ ચંદ્રસિંહ બારિયા. અમારે આટલી તકલીફ છે કારણ કે મરણ થયું હોય કે પછી કોઈ બી સુરક્ષા કે મરણ થયું હોય એને પણ કોઈ બીજાના ખેતરોમાં લઈને લઈ જવાનું માટે આવે. અમારે આટલા બધા સરપંચો, ઘણા સરપંચો ચૂંટાયા, પણ અત્યાર સુધી કોઈ રસ્તાની કે કોઈ જાતની સુવિધા નથી. તો પાણી અથવા વત્તા કોઈ બી પણ સરકારી કોઈ જાતની સુવિધા નથી. એટલે અમારે એટલી માગણી કરી છે અમે કે રસ્તો અમારો જે સુધી અમારા ઘરથી કાઢો, પણ રસ્તે એવું બધા ઉલ્લેખ આવે છે કે બધા ઊંધા છતાં ઉલ્લેખ આવે છે. સરપંચ અત્યારે હાલના સરપંચ ચાલુ છે, એ સરપંચ પણ એવું કહેવા માગે છે કે અત્યારે તમે સહમતિ આપો એમ. અમે સહમતિ લાવ્યા છે તોય છતાં પણ આ બધા આ રીતના નાટક કરીને બધા 5 વર્ષની અંદર બધા વિતાઈ દેશે. આવી આવી રીતે અમે 20 વર્ષ નીકળ્યા છે, પણ કોઈ જાતની અત્યારે એ નથી સુવિધા.
શું નામ છે તમારું?
મારું નામ રાજુભાઈ ચંદ્રસિંહ બારિયા.
રસ્તાની તકલીફ છે અને આજે અમારે દાદી ગુજરી ગયેલા તો બેસનું હતું, પણ પબ્લિક 1 કિલોમીટર સાધન વાહન મૂકીને અહીંયા પ્રસંગમાં આવીને બેઠા, પણ કોતેડાની ધેર અહીંયા રસ્તો હોય તો પબ્લિક ઘરે ગાડી લઈને આવે ને. કેવી રીતના તઈ રસ્તામાં વગર પબ્લિક હેરાન થાય છે. આજે માણસ ઘર, અમારું ઘર હેરાન થતું થતું સગાવાલા પણ હેરાન થઈ રહ્યા છે. એટલા માટે સરકારને જાણ કરીએ છે કે અમારો રસ્તો જોઈએ અને પાણીનો સુવિધા જોઈએ. બસ અમારે એ જ જોઈએ છે. અમારે બે તકલીફ, અમારે ઢોર વાસણ કે બાળ બચ્ચાને સ્કૂલ બાલ મંદિર જવાની એ અમારે સુવિધા જોઈએ. રસ્તાની પણ સવલત અમારે જોઈએ. રસ્તા વગર જાય કેવી રીતના બાળકો મૂકવા? ખેતરોમાં એક રસ્તા જતા હોય તો બૈરાએ મૂકવા જાય ને છોકરાને, નહીં તો જાય કઈથી?
શું નામ છે બેન તમારું?
સંગીતા.
બે બાજુ કોતર.